મહેશભાઈ, કયા પ્રકારના કાર્યક્રમનું આયોજન છે અને કેવી રીતે આ કાર્ય પાર
ખમણ એક કહેવાય છે. અહીંયા સુંદર મજાનું ખમણ નાસ્તો આપના માટે રાખ્યો છે, તો આપ સૌ નાસ્તો કરીને જશો એવી વિનંતી છે.
પીપી સવાણી ગૃપ દ્વારા જે દર વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્ન હોય, તેવી જ રીતે આ વખતે બે હજાર પચીસ કોયલડી લગ્નોત્સવનો પ્રોગ્રામ છે.
કોઈને કઈ પ્રશ્ન નહીં હોય. મહેશભાઈ બહુ સ્પષ્ટતાથી ખૂબ સારી વાતો કરી છે. શાહી લગ્ન સમારોહ છે. અમે તો વર્ષોથી આ લગ્નના સાક્ષી રહ્યા છીએ.
એકસો અગિયાર દીકરીઓના લગ્ન તારીખ વીસ અને એકવીસ તારીખે યોજાવાના છે.
હવે વિનંતી કરીશ વરુણભાઈ વાઘાણી કે તેઓ ટૂંકમાં આભાર વ્યક્ત.
આજના પ્રસંગમાં એ એકસો અગિયાર દીકરીઓ અને જેમાંથી બાવીસ દીકરીઓના લગ્ન મેકડા ગામે તારીખ બે નવેમ્બરના રોજ પૂર્ણ થયા. ટોટલ એકસો પાંત્રીસ દીકરીઓના લગ્નોત્સવમાં આજે એકસો અગિયાર દીકરીઓના કરિયાવર વિતરણનો આજે પ્રોગ્રામ છે. અને આ લગ્નોત્સવની અંદર આ વખતે અમે સારી સાસુમાં કે જે દીકરીઓના સાસુઓએ એમને મા કરતા વિશેષ રાખ્યા હોય એવા મહેમાનો, રાજશ્રી મહાનુભાવો અને Gujarat માં પદ્મશ્રી જે એવોર્ડ મેળવી ચૂકેલા હોય તેવા મહેમાનો સાથે આજે અમારો કરિયાવરનો આ પ્રસંગ છે.
નમસ્કાર, કેમ છો બધા? બે હાથ ઊંચા કરીને. સરસ સરસ. આજના કોયલડી લગ્ન સમારોહ પૂર્વ સંધ્યાએ કરિયાવર વિતરણ સમારોહમાં આજના જે દીકરીઓને સુંદર મજાની સલાહ
આ પ્રસંગમાં કોણ મહાનુભાવ હાજર રહેશે?
આ પ્રસંગમાં રાજશ્રી તો મહાનુભાવો સીએમ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ અને બીજા અનેક કેબિનેટ મિનિસ્ટરો, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો,
આપી એવા આજના વક્તા અંકિતાબેન મુલાણી તેમજ થેલેસેમિયા માટે આપણે સૌને સુંદર માર્ગદર્શન આપ્યું એવા હરિભાઈ કથિરિયા, સૌને આશીર્વાદ માટે આપ આપવા માટે પધાર્યા પૂજ્ય બાપુજી તેમજ સવાણી પરિવારના સૌ હોદ્દેદારો તેમજ અલ્પેશભાઈ કથિરિયા અને તમામ તમામ મંચસ્થ મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી છું કરું છું.
પદ્મશ્રી એવોર્ડ વિનર, જીવન જ્યોત ટ્રસ્ટની અંદર જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે એવા પરિવારની, જેમણે કર્યું હોય એમના પત્ની અથવા તો એમની દીકરીઓ, દીકરી તથા સારી સાસુમાં અને સમાજના અગ્રણીઓ આ પ્રસંગમાં.
પોતા પોતાનો કિંમતી.